સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે ભક્તિ સત્સંગમાં તમે રસ ધરાવો છો અને રોજબરોજની જીવનશૈલીમાં વિતરાગ માર્ગના નિયમો આચરણમાં પાળવા જતાં ઘર કુટુંબોની વ્યક્તિઓ અને નજીકના સગા સંબંધીઓનો વિરોધ છે, તો આવા વખતે શું કરવું? તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિક્ષા છે. વચનામૃત 108. વચનામૃત 339ના મથાળે લખ્યું, કોઈનો દોષ નથી, અમે કર્મો બાંધ્યા માટે અમારો દોષ છે. રાચી માચીને નાચી કૂદીને જીવે સંસારને ઈચ્છ્યો છે, સંસાર અભિનંદી બન્યો છે, તેના ફળરૂપે આ સંસાર મળ્યો છે. ન જોઈતું હોય એવું ક્યારે કોઈને મળે જ નહીં, પણ ગઈકાલની ભૂલ હવે આજે તેનું ફળ ઉદયમાં આવ્યું. હવે જીવ સપડાયો છે. કુટુંબ, પરિવાર, સગા સંબંધી, જ્ઞાતિ જાતિ તેનું મહાત્મ્ય ભેસ્યું, તે બધું મળ્યું. પુણ્યના ઉદયમાં બધું અનુકૂળ પણ જણાણું, પુણ્ય પરવાર્યું. હવે બધું પ્રતિકૂળ બનીને આવીને ઊભું રહ્યું. અજ્ઞાન દશામાં બાંધેલા કર્મો જ્ઞાનીને જ્ઞાન થયા બાદ પણ ઉદયમાં આવે, પૂર્ણ જ્ઞાન થયા બાદ સર્વજ્ઞ વિતરાગને પણ ઉદયમાં આવે, તો આ બાપડું પ્રાણી કઈ રીતે બચવા પામે? વચનામૃત 548માં પરમ કૃપાળુદેવ બોધે છે કે જ્ઞાની પુરુષનો સત્સંગ થયે, નિશ્ચય થયે અને તેના માર્ગને આરાધ્યે જીવને દર્શન મોહનીય કર્મ ઉપશમે છે કે ક્ષય થાય છે અને અનુક્રમે સર્વજ્ઞાનની પ્રાપ્તિ થઈ જો કૃતકૃત્ય થાય છે, એ વાત પ્રગટ સત્ય છે. પણ તેથી ઉપાર્જિત પ્રારબ્ધ ભોગવવું ન પડે એમ સિદ્ધાંત થઈ શકતો નથી. કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું છે એવા વિતરાગને પણ ઉપાર્જિત પ્રારબ્ધરૂપ એવા ચાર કર્મ વેદવા પડે છે, તો તેથી ઓછી ભૂમિકામાં સ્થિત એવા જીવોને પ્રારબ્ધ ભોગવવું પડે તેમાં કંઈ આશ્ચર્ય નથી. સમકિતી જીવને કે સર્વજ્ઞ વિતરાગને કે કોઈ અન્ય યોગી કે જ્ઞાનીને જ્ઞાનની પ્રાપ્તિને લીધે ઉપાર્જિત પ્રારબ્ધ વેદવું પડે નહીં કે દુઃખ હોય નહીં એમ સિદ્ધાંત ન હોઈ શકે. તો પરમ કૃપાળુદેવ જણાવે છે કે અમને તમને માત્ર સત્સંગનો અલ્પ લાભ હોય ત્યાં સંસારી સર્વ દુઃખ નિવૃત્ત થવા જોઈએ એમ માની લઈએ તો પછી કેવળ જ્ઞાન આદિ નિરર્થક થાય છે. કેમ કે ઉપાર્જિત પ્રારબ્ધ અવેદ્યુ નાશ પામે તો પછી સર્વ માર્ગ મિથ્યા ઠરે. જે દુઃખ અવશ્ય ભોગવે નાશ પામે એવું ઉપાર્જિત છે તે તો જીવને ભોગવવું જ પડે. આ વિચારતા જીવને કર્મ સહન કરવાની, ઊંડા ઉતરી પ્રતિકૂળ સંજોગોનું મૂળ વિચારવાની અને અત્યારે પોતાની અંતરંગ પરિણતિ શું છે તે નક્કી કરવાની તક મળે છે. શરૂમાં આવા સંજોગો સહજ જ અણગમતા થઈ વ્યવહારિક ખેદનું કારણ બને, પણ આ ખેદ આર્તધ્યાનનો પ્રકાર થયો, કર્મબંધનું કારણ છે. તે ખેદ પરમાર્થ ખેદમાં પલટાવી અંતરંગથી હવે બધું અનુકૂળ હોય તો પણ મને આ સંસાર ન હો એ ભાવના ભાવતા નીચે મને આવી પડેલ પરિસ્થિતિ સહન કરી નવા કર્મો બંધાય નહીં તો જૂના થાય ભોગથી દૂર એવું બને.
બાહ્ય જગત આખું બદલાયું બદલે એમ નથી. સાર્વભૌમ સત્તાના ધારક એવા ચક્રવર્તીઓ અને કેવળી કે તીર્થંકર જેવા પુરુષો પણ આ જગત બદલાવી શક્યા નથી. વ્યક્તિગત રીતે કોઈ વિરલો આ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી શકે ખરો. જગત ભગતને વેર અનાદિ, સૌના મેણા સહીએ, લોક બોલે તેને બોલવા દઈએ, અમે રાજભજનમાં રહીએ એવું દ્રઢ કરી પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે તેમ પ્રતિકૂળ સંજોગો અને પ્રતિકૂળ કુટુંબીઓ સાધકની પરીક્ષા કરવાના નિમિત્ત પ્રસંગ છે. જેણે પરીક્ષાની પૂરી તૈયારી કરી હોય તે તો પરીક્ષાની વાટ જુએ અને ઉત્સાહપૂર્વક પરીક્ષા આપી પછી પરિણામની વાટ જુએ. કેમ કે મનમાં પોતે જાણે જ છે કે પોતે કરેલ તૈયારી મુજબ તેને સારું પરિણામ આવવાનું જ છે. અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ, અંતર્ગત ન્યારો રહે જો ધાવ ખીલાવે બાળ. દુનિયાએ ઈશુને ખિલ્લા ઠોકેલા, ભગવાન મહાવીરને પણ ખિલ્લા ઠોકાયા, મીરાબાઈને રાણાએ ઝેર આપેલું, નરસિંહ મહેતાને જ્ઞાતિએ નાતબાર મૂકેલ, સમરાદિત્ય કેવળીની તેઓના પૂર્વાશ્રમની પત્નીએ લાકડાનો ભારો હોળીની જેમ ગોળ ફરતે ગોઠવી ભડકો કરી બાળી મૂક્યા. બાળમુનિ ગત સુકુમાર માથે માટીની પાળ કરી સસરાએ ધગધગતા અંગારા મૂક્યા હતા. આ છેલ્લા બંને દાખલામાં અગ્નિના ભડકા પૂરા કર્મો બાળી નાખવામાં બળવાન નિમિત્તભૂત બન્યા અને કેવલ્ય પ્રગટ્યું. પરમ કૃપાળુદેવના પિતા રવજી બાપાને અવદાનની માહિતી મળતા સ આનંદ આશ્ચર્ય થવાને બદલે રાયચંદ અહીં તો પૈસા જોઈએ એમ કહેલ. પૂજ્ય પ્રભુશ્રીજીને સંઘે નાતબાર મૂક્યા અને તેઓ આત્મામાં સમાયા. લોકમુખે પોખ. પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વપર કલ્યાણ અર્થે ગૃહત્યાગ કર્યો ત્યારે અન્ય ઘરના વડીલો નારાજ હતા. પૂજ્ય જૂઠાભાઈને પરમ કૃપાળુદેવે લખેલા પત્રો પણ અમુક મળતા અને અમુક નહોતા મળતા, કે અમુક ઘણા દિવસ બાદ મળતા એવું થતું. અને પૂજ્ય અંબાલાલભાઈના સસુર પક્ષના લોકોએ પણ પરમ કૃપાળુદેવને આ અંગે ફરિયાદ કરેલી. અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. આ પદના રચયિતા સુણાવના યુવા ભક્ત મુંદાસને ઉગતી ઉંમરે જ ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલ. પરમ કૃપાળુદેવની વૈયાવચ કરનાર અમદાવાદના સોમચંદ માસુરામ, લીંબડીના છગન નાનજી અને ખંભાતના ભાઈ નગીન વગેરેને પણ પરિવારના સભ્યોનો વિરોધ હતો, સજ્જડ વિરોધ હતો. સારા કામમાં 100 વિઘ્નો. સમસ્ત જગત ઘણું કરીને પર કથા અને પરવૃત્તિમાં વહી જાય છે. આ માર્ગમાં ડગલે ને પગલે આવા અંતરાયો આવીને ઊભા રહે છે, પણ આ વખતે શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચયથી કરેલ શરણ અને આશ્રય કામ કાઢી નાખે છે. જીતને તારે ગગન મેં ઇતને શત્રુ હોય, કૃપા ભઈ ગુરુ રાજ કી બાલ ન બાંકા હોય. વિરોધ કરવાવાળા સાથે પણ કશાય ઉદ્ભવે નહીં એવું વર્તન રાખી, બનતા સુધી મૌન રાખી, કોઈ પણ વાતને સાબિત કરી દેવાની તાલાવેલી રાખ્યા વગર દ્વેષ જન્મે નહીં એવી રીતે કામ નિપટાવી લેવા જ્ઞાનીઓનો બોધ છે.
કષ્ટ સહે ધર્મ પાળતા તપ તેનું છે નામ. આવા આવા નિમિત્તો સહેજે તપના નિમિત્ત બની રહે છે અને કર્મનું દેવું પતાવવામાં ઘણા ઉપકારી છે. ધીરજથી આ વેચતા અને પરમાર્થ પુણ્ય જમા થતાં સંજોગો પણ બધા બદલી જાય અને બધું અનુકૂળ થતું જાય એવો અનુભવ આ કાળમાં આ માર્ગમાં ઘણાને થયો છે. વચનામૃત 609માં પાંચમા બોલમાં ગોપાલદેવ બોધે છે કે સર્વ જીન આગમમાં કહેલા વચનો એકમાત્ર અસંગપણામાં જ સમાય છે. કેમ કે તે થવાને અર્થે જ તે સર્વ વચનો કયા છે. એક પરમાણુથી માંડી 14 રાજલોકની અને મેષોન્મેષથી માંડી શૈલેષી અવસ્થા પર્યંતની સર્વ ક્રિયાઓ વર્ણવી છે, તે એ જ અસંગતા સમજાવવાને અર્થે વર્ણવી છે. છઠ્ઠા બોલમાં આ જ પત્રમાં બોધ્યું કે સર્વભાવથી અસંગપણું થવું તે સર્વથી દુષ્કરમાં દુષ્કર સાધન છે અને તે નિરાશ્રયપણે સિદ્ધ થવું અત્યંત દુષ્કર છે એમ વિચારી શ્રી તીર્થંકરે સત્સંગને તેનો આધાર કહ્યો છે કે જે સત્સંગના યોગે સહજ સ્વરૂપભૂત એવું અસંગપણું જીવને ઉત્પન્ન થાય છે. આઠમા બોલમાં કહે છે, અવશ્ય આ જીવે પ્રથમ સર્વ સાધનને ગૌણ જાણી નિર્વાણનો મુખ્ય હેતુ એવો સત્સંગ જ સર્વાર્પણપણે ઉપાસવો યોગ્ય છે કે જેથી સર્વ સાધન સુલભ થાય છે, એવો અમારો આત્મ સાક્ષાત્કાર છે. પૂજ્ય જૂઠાભાઈનો દેહ તો ઘણી નાની ઉંમરે છૂટી ગયો. 18-19 વર્ષના ઉગરીબેન એ કાળમાં વૈધવ્ય પામ્યા. સત્સંગમાં જવાનો તેને અંતરાય. કહેતા, હું ખંભાત સત્સંગમાં તો જવાની જ, ત્યાં અંતરાય સહન કરીશ નહીં, અને સત્સંગે આવતા જતા પણ ખરા. ભાઈ શ્રી ઠાકરસિંહને ગોપાલદેવે કહેલું કે જો તારા બાપા તને સત્સંગમાં આટખલી રૂપી થાય તો તારે કહી દેવું કે હું કાચલી લઈને ભીખ માગીને પેટ ભરીશ, પણ તમારી જો હુકમી સહન કરીશ નહીં. વચન સપ્તશતી 700 મહાનીતિના 87મા બોલમાં વચનામૃત 19માં ગોપાલદેવે પ્રકાશ્યું છે કે માતા પિતાને મુક્તિ વાટે ચડાવવું. 88મા બોલમાં કહ્યું રૂઢિ વાટે તેમનો બદલો આપવું, એટલે કે વિતરાગના માર્ગે ચડાવવું. પણ 89મા બોલમાં એમ પણ કહ્યું કે તેમની મિથ્યા આજ્ઞા માનવું નહીં. કાંટા આવે, કંકર આવે, ધોમ ધગનતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે દુર્ગમ પંથ કાપ્યો જા, તારી હાક સુણી જો કોઈ ના આવે તો તું એકલો જાને રે, તું એકલો જાને રે. વચનામૃત 609 11મા બોલમાં ગોપાલદેવે બોધ્યું કે સત્સંગની ઓળખાણ થવી જીવને દુર્લભ છે. કોઈ મહત્ પુણ્ય યોગે તે ઓળખાણ થઈ નિશ્ચય કરી આ જ સત્સંગ એવો સાક્ષીભાવ ઉત્પન્ન થયો હોય તો તે જીવે તો અવશ્ય કરી પ્રવૃત્તિને સંકોચવી. તે સત્સંગને અર્થે દેહત્યાગ કરવાનો યોગ થતો હોય તો તે સ્વીકારવો, પણ તેથી કોઈ પદાર્થને વિશે વિશેષ ભક્તિ સ્નેહ થવા દેવો યોગ્ય નથી. એમ અહીં બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.